માનવ તસ્કરીની આશંકાથી ફ્રાન્સમાં 4 દિવસ સુધી રોકી રખાયેલું વિમાન આખરે ભારત પરત ફર્યું છે. આ વિમાને પેરિસના વાટરી એરપોર્ટ પરથી ઉડાન ભરીને મુંબઈમાં લેન્ડિંગ કર્યું. આ ફ્લાઇટમાં કુલ 276 લોકો પરત ફર્યા છે. એરપોર્ટ પર પહોંચતા જ સીઆઈએસએફે આ લોકોની પૂછપરછ કરી. આ સમયે ઘણા લોકો મીડિયાના પ્રશ્નનો જવાબ આપવાથી બચવા માટે દોડતા પણ જોવા મળ્યા હતા. મીડિયા રિપોર્ટ અનુસાર આમાંના મોટાભાગના લોકો પંજાબ, ગુજરાત અને દક્ષિણ ભારતના છે. રિપોર્ટ પ્રમાણે કેટલાક લોકો દેશમાં પાછા ફરવા માંગતા ન હતા, જેના કારણે ફ્લાઇટને ટેકઓફ કરવામાં વિલંબ થયો. આ લોકોએ ફ્રાન્સમાં જ આશ્રયની માંગ કરી હતી. 22 ડિસેમ્બરે 300 ભારતીય નાગરિકોને દુબઈથી નિકારાગુઆ લઈ જતું વિમાન ઈંધણ ભરવા માટે ફ્રાન્સના વાટરી એરપોર્ટ પર ઉતર્યું હતું. આ સમય દરમિયાન ફ્રેન્ચ અધિકારીઓએ વિમાન થકી માનવ તસ્કરીની શંકા વ્યક્ત કરી હતી અને તેમને વિમાન રોકી દીધું હતું. કેન્દ્ર સરકારે હજુ સુધી પુષ્ટિ નથી કરી કે કેટલા લોકો ભારત પહોંચ્યા છે. બીજી તરફ ફ્રાન્સે માનવ તસ્કરીની શંકાને આધારે પકડાયેલા બે આરોપીઓને છોડી મૂક્યા છે. આ પહેલા સમાચાર હતા કે આ પ્લેનમાં 300 મુસાફરો ભારત આવી રહ્યા છે. તેમાંથી 25 ભારતીયોએ ફ્રાન્સમાં આશ્રય માંગ્યો છે. તેમને પેરિસના special zone Charles de Gaulle airport પર શરણાર્થી સાથે રાખવામાં આવ્યા છે. Bureau report, GSTV.